હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર માતાજીની સ્તુતિ કયો કે ગરબો કયો કે ભજન. ભજન આપણે આ ભજનની જ્યારે શરૂઆત કરીએ, સત્સંગ શરૂઆત કરીએ ત્યારે શરૂઆતમાં જ આ ગાવામાં આવે છે માતાજીની સ્તુતિ. અને કાનુડાનું ભજન જ્યાં માતાજીનું નામ લખેલું છે એ જગ્યાએ આપણે જો કાનુડાના ભજન હોય તો કાનુડાનું નામ જોઈન્ટ કરી દેવાનું. એ ઉપરથી ભજન છે તો જરૂરથી સાંભળજો અને તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નીચે સ્તુતિ ભજન જે કયો એ નીચે મેં લખીને આપેલું છે તો જરૂરથી સાંભળજો. જય માતાજી. કે કરું કોટી કોટી પ્રણામ માડી તારા શરણોમાં, કરું કોટી કોટી પ્રણામ માડી તારા શરણોમાં, મારે 68 તીર્થ ધામ માડી તારા શરણોમાં, મારે 68 તીર્થ ધામ માડી તારા શરણોમાં. સોનલ વર્ણો સૂરજ ઉગ્યો ને ઘેર પધાર્યા મોરી માત રે, મારે ઘેર પધાર્યા માત રે. પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા, પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા, પ્રગટ્યું પુણ્ય પ્રભાત માડી તારા શરણોમાં. કરું કોટી કોટી પ્રણામ માડી તારા શરણોમાં, મારે 68 તીર્થ ધામ માડી તારા શરણોમાં. કુમકુમ અક્ષત ફૂલ સુગંધિત, સગ મોતીના થાળ રે, સગ મોતીના થાળ રે. આજ વધાવું મારી બહુચર માને, આજ વધાવું મારી કુળદેવી માન, થાય સફળ અવતાર માડી તારા શરણોમાં, થાય સફળ અવતાર માડી તારા શરણોમાં. કરું કોટી કોટી પ્રણામ માડી તારા શરણોમાં, મારે 68 તીર્થ ધામ માડી તારા શરણોમાં. અમી ભરી નજરે મત નિહાળો, એક જ મુજ આશરો રે માડી, એક જ મુજ આશરો રે. બાળક કર જોડીને ઊભો છે, સેવક કર જોડી ઊભો, જન્મ જન્મનો દાસ માડી તારા શરણોમાં. મારું કોટી કોટી પ્રણામ માડી તારા શરણોમાં, મારે 68 તીર્થ ધામ માડી તારા શરણોમાં.